શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામ્યહમ. સૌને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. હું તેરૈયા સાહિલ વિનોદભાઈ, ગામ મોટી ગોપ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. જણાવતા એક વાત જણાવવાની કે આપણા શાસ્ત્રમાં ત્રણ પ્રકારના ઋણ બતાવેલા છે: દેવઋણ, પિતૃઋણ અને ગુરુઋણ, સદગુરુ ઋણ વગેરે. એવી જ એક જણાવતા આનંદ થાય કે દસ પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના પ્રેરણાથી અને શ્રી હરિઓમ વૃદ્ધાશ્રમ સેવા ટ્રસ્ટ દ્વારા જોશી બાપા દ્વારા આયોજિત પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી રમેશભાઈ ઓઝા એટલે કે પરમ પૂજ્ય ભાઈશ્રીનો ઋણ સત્કાર સન્માન સમારોહનું ખૂબ સરસ રીતે, સારી રીતે આયોજન કરવામાં આવેલું છે. તો સમસ્ત રાજગોર બ્રહ્મ સમાજ, બ્રહ્મ સમાજ, સમસ્ત ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને, માતા, બાળકો, વડીલો સૌનું શ્રી હરિઓમ વૃદ્ધાશ્રમ સેવા ટ્રસ્ટ પૂજ્ય જોશી બાપાનું સૌનું આનંદી લાગણીથી, પ્રેમથી અને ભાવભર્યું આમંત્રણ છે. તો સૌ આપણે મળીને આ ઋણ સત્કાર સન્માન સમારોહ મનાવીએ. સૌ સંતો મહંતોની આપણે આશીર્વાદ ગ્રહણ કરીએ તથા વિવિધ કાર્યક્રમ માણીશું. તો એક કિંમતી સમય આપણા સમાજ માટે. તો ફરીથી સૌનું ભાવભર્યું આમંત્રણ છે. મહાદેવ હર.